આ મારી ચાઉંડ.
હાલ નહીં ખાઈને ખવડાવવાની સાહેબ, હાલ ખવડાવવાની?
હાલ ખવડાવો,
હાલ હાલ ખવડાવી દો.
ખાઈ જા તું, હાલ ખાઈ જા ગોળી.
નકે ઓપરેશન કરાવો દાદાને.
એટલે આટલી મોટી ના જાય, આ ચેવડી ચેવડી છે
કેમ
એ આપ
તો
ભાજી ભાજી ખાઈ જા.
આ તો હજુ હારી છે, ઓપરેશન કરો ને તારે આવડી આવડી હાલ છે.
ખાઈ જા ભાગી, કાંઈ ના થાય.
ચેવડી. અરે અરે
ઓપરેશન થાય આવડી આવડી ખાઈ દો.
એટલે હવે ઘડીક શાંતિ રાખ બે મિનિટ.
બહાર ના કાઢી નાખતો.
ગોળીઓ ચિયાલી ખબર હે?
હા
ઓપરેશન કરવાની એવી દુખાવો ઉપડે તો જો હમણે.
હોવે.
હા, એટલે આપણે તો ઓપરેશન કરી પૈસા જ લેવા છે ને.
ઓપરેશન તો ઓપરેશન પૈસા લેવા જ છે ને તારે, આપણે શું કામ છે?
એટલે રાહત થઈ કે નહીં ઓલા?
ઘણી કરો.
એટલે કશું
ગોળી કરી ગયો કે
ઓવે. અરે એ સાહેબ, આ તો ઝાટકા મારે છે.
ઓલા નાશ નહીં દીધું, ના નાશ દે.
પાવર આવે, પાવર ગોળી નો હોય,
એ બાપા, આ તો જબર દુખેરું અમુક વધ્યું છે.
નશો આવે ગોળી નો.
ઈ તો મટી જાય.
અલ્યા પણ વધી ગયું, વધી ગયું.
શાંતિ રાખ.
એટલે આ તો જબર દુખે.
હે,
એ સાહેબ, આ તો શું થયું? વધારે વધારે દુખે કે
સાહેબ સાહેબ ઓલું જબર દુખે એની ગોળી આલી તમે.
અરે વધારે દુખે.
એમાં જ આલી ઓપરેશન થઈ જાય ને.
એ ઓલા તું આટલું બધી રાડી પાડે ના કરતા ઓપરેશન કરાવી
પડે યાર આપણે.
આપણે ઓલું બિલ
દે.
નથી કરાવવું.
દવાખાનાનું ભરી જાય.
હા હા, આપણે પેલું નવું દવાખાનું ના લીધું હમણે, એનું પડા આવૃત કરશે તારે જ વળશે.
હવે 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 હા, કાકો ખમતો લાગે મારા બેટાને, ભેંસું બેસું તબેલો અડે કડે ધડે છે.
અરે જબર દુખે રૂ.
છે તો બધું તેમાં પેલી કન્ડિશન જોઈ લેવાની
ફેર પડ્યો?
નહીં, કશું નથી પડ્યો, સમુદ્રી રાડું પડાવેલું છે સાહેબ.
આપણે. મેં આવીને જોઈ જ લીધી.
આ તો વધારે દુખે.
મટી જાય, મટી તમ તાર.
એટલે આ દુખે છે, એ મટી જાય.
પાકે વધારે દુખે હે.
દુખે.
ના દુખે વધારે
એટલે સાહેબ, વધુ દુખે છે.
તો ના દુખતું હોય તો અમે જાય, બીજું શું તાર હવે?
એટલે સાહેબ, દુખે છે, દુખે
હે,
દુખે દુખે એમ કે છે.
છે.
દુખે છે
ઉવે
ઓપરેશન કરવું પડશે તો કહી દો.
તો ભાઈ ઓપરેશન કરવું પડે.
ઓલા ઓપરેશન કરાવી દે.
લાંબા મારેલું.
હે, તો ઓપરેશન કરવું પડે.
ઉવે
રોજો આવી ગયો તરત જ પાછો.
તરત આવી ગયો તો શું કરું ભાઈ?
તો ઓપરેશન કરી નાખો.
હવે અમારે ટાઈમ નહીં તો બોલો ને કમી જાય
ઓપરેશન કરાવવું હે? ઓપરેશન કરી નાખો તો.
ઉવે સાહેબ, ઉવે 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 કરી નાખો.
હવે. હે,
હે
ઉવે.
હવે ચો પાંચ દસ
ચાલો લખાવો થોડો કડો તો ઓલો લખાવો પડે ને કેસ લખી નાખો સાહેબ.
હવે લખી નાખ.
કેસ લખી નાખો.
હા તો હા,
શું નામ છે એમનું?
બોલો જી.
બોલોજી.
હમ
નામ એ વીઆઈપી.
ઉંમર લખાવડો. એ સાઠ વર્ષ, સાઠ ઉંમર તો.
સાઠ વર્ષ હે?
હમ
હોય.
હા, સાઠ વર્ષ ઉંમર.
બરાબર.
પછી
છાઈ લઈ લે, બે જણા છાઈ લઈ લે.
સહી આલો તમારી બે જણા.
સહી શું કેમ કરવી?
થઈ શું લેવા કરવી છે?
ના, છાઈ તો કરવી જ પડે ને
સહી તો કરવી જ પડે ને યાર.
કેમ?
યાર. તાર
અહીંયા કઈ સાહેબ જવાબદારી કોણ લે? પણ
જવાબદારી તો તમારી, તમે ઓપરેશન કરો રાખો ને.
ઈ ડોક્ટર લે, અમે થોડી લે.
હા
કોઈ પણ ગેરંટી ના હોય યાર અમારી. તમારે સહી કરવી પડે.
લાવો સહી લેબા કઈ ને સહી કઈ ને.
સહી કઈ દો તમારે
છાઈ તો યાર કરવી જ પડે ને તમારે.
એ તો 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 ના કરતા, મને મારી
હે,
એટલે આપણ ફૂલ ગેરંટી આલે તો હુઈ જા.
નાખ્યો. અરે એટલે
એમ તો ફૂલ ગેરંટી.
તું હુઈ જા ને ભાઈ.
સહી કરો.
ભાઈ
આ રાડી પાડે એના કરતા ઓપરેશન કરાવવું સારું.
લો તમારી કરો ભાઈ.
બસ બસ લાવો, બસ લો લો રેડી.
સહી કરી નાખો.
જવાબદારી અમારી સહી કરી. હવે તમે ઓપરેશન કરવાનું હડ.
તો હવે ઓપરેશન નું કરીશ તૈયાર, બરોબર?
તૈયારી કરો આપણે સાહેબ.
હો
એ ભાઈ પડદો આડો કરજો.
પંદર પકડો બે જણા.
હાલો
એટલે આપણે લેબ હમણાં ઓપરેશન કરીને ના અંદર રહેવા
કેમ?
તમે હો હોય પણ જોઈ તો તો રહેજો, નકરા રહેજો પાછા.
બારે બારે ચક્કર આવી જાય, તારે ચક્કર આવી જાય, તારે ભય પડો.
ભાઈ
વેરો હરકે જોઈ હો ઈ બાજુ.
જોઈ શકતા જ રહેજો હો.
લઈ લે ને.
ના ના, અમે હમણાં આવતા રહ્યા ને તેમાં તો હમણાં આવતા રહ્યા.
હે હવે એ બાજુ રહો.
અરે આવડું બધું સાકું ઘાલશે પેટમાં, એ માને કરાવું.
અને આ ભાઈ શાંતિ રાખ ને યાર, તું તો
શાંતિ રાખ, શાંતિ રાખ યાર.
લે
એટલે આ વિરમ પડતો થયો. વિરમ,
અલે એ એ એ એ ઉઠાવ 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 લે યાર.
અલ્યા વિરમ,
એ યાર ખબર ના પડતી યાર તમને.
અલ્યા પણ અલ્યા પણ ખબર જ નહીં ને અમને તો
અલ્યા વિરમ શું થયું? એ
હે
કાંઈ.
શું
અમે
અને કહેતા યાર તમે
થયું?
તમે હમણાં તાચી જ નહીં રહ્યા.
પડદો આડો કરો, પડદો આડો કરો
શું થયું? આગળ તું તું આગળ, તને ચક્કર આવે, તું આગળ. તારા લેબા લેબા પકડજી.
ચક્કર આવી ગયો. અરે તો
પણ હમણાં ના તકાય, ના પાડું રો ચાંદનું.
સાહેબ, એટલે પણ હું વળી તાજી ગયો
ભાઈ.
સાહેબ. ઓલા સકરા એક પેશન્ટ વધ્યો આપણે, એક પેશન્ટ વધ્યો.
હે
સકરા આવેલા ભાઈને
એટલે વીસ રૂપિયા વાળું ઇન્જેક્શન આપી દે ને, હજાર રૂપિયા લઈ લેવા.
આપી દો પેલા પેલું પતાવો.
બરોબર.
હા
A few moments later.
થઈ ગયું સાહેબ,
કાકા સાહેબ હવે
થઈ ગયું ઓપરેશન.
હા ઓપરેશન થઈ ગયું, પડદો હટાવી દો.
તો લઈ લો, પડદો લઈ લો ને.
થઈ ગયું.
હા
લાવ,
બરોબર. હા બે ફોન છે, એ તો ઇન્જેક્શન આલ્યું છે
બે ફોન થઈ ગયા
એ તો અમે હોશમાં આવી જાય હોય,
નશાનું. બરોબર.
એમ ને?
હા
તો અમને હવે હાલ જગાડવાના જ નહીં ને.
હોશમાં હોશમાં આવી જાય. ના હાલે જગાડો.
ના હાલ નહીં જકાડવાના હો.
હાર તો એમને હું રહેવા દો તો હું તો વિરમજી તમને ના પાડતો
દવા આપણે દવા એમના ભાઈને આપી હશે.
મારા બેટા જબર ચક્કર આવી ગયા.
તો તમને ના પાડતો અહીંયા ના થકાય.
હવે
બેહો.
ગોળીઓ હાલ દો હવે, ટીકી કરાવવાની
ગોળીઓ અમને
હે
ગોળીઓ
ગોળીઓ આપી દો અમને.
બોલ્યો હાલ તો હાલવાની જરૂર નહીં. બરોબર.
તો.
હાલ તો ઇન્જેક્શન આલ્યું છે.
હાલ તો નશાનો ઈસા આપ્યો.
બરોબર. અને
હા પણ છેવટ હાજર જ કરાવવી પડશે ને.
હવે આ બહુ એમને દુખાવો થાય ને તો એક એક આપી દીધી.
હોય હોય
એક એક બે બે.
એક એક તારે બે બે પતા જેવા છે ભાઈને.
ના ના આ
કોણ છે લે આ ભાઈ?
ના ના, એ તો એનો ભાઈ છે.
ભાઈ એમના ભાઈ છે.
આ જો આ તાકો આ બે ભાઈ ભાઈ બે બે હું એક કહું એ બે કે છે.
પણ પૂછવું પડે અમારે.
એ યાર તારો ભાઈ એ દગો ના કરાય, દવા ટાઈમસર આપી દીધી.
વાંધો નહીં.
બરોબર. ભાઈ ભાઈ તો યાર હારા રો.
કેટલા
હવે તો પૈસા કેટલા થઈ કો?
ઉભા હું બિલ જોઈ દઉં. બિલ લખી દે આખી રકમ.
બિલ લખી નાખો સાહેબ,
હા લખી નાખ.
તમારું બિલ બને છે લ્યો એસી હજાર.
એંશી હજાર
જોજો ચોખું બોજો.
સમજીને બોલો ને
ના એમ સમજી ના થાય ભાઈ, દવા બધી
પૈસા
એમાં શું અમે જનો આજે ભેંસ અમે લેવા આવ્યા હતા સમજો.
પણ આ તો પણ એમ કરીને ભેંસ વીસ માં ને બોલા ને.
ભેંસે દઈએ ને હાલ દે ને વળી વાત થાય પૂરી.
ભેંસ આપ દે એમને. ભેંસ સિત્તેર હજાર
ભેંસ તો ભરી જાતા ડાયરી ગાલ દે ને.
ભેંસ લઈ જાઓ.
થયું ને?
સિત્તેર હજાર હો, સિત્તેર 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 આમ કરજે.
એંશી. હે ભેંસ એસી માલવાની એટલે.
અલા યાર તું અભણ હે, સિત્તેર લખા લે નહીં પાડતો.
હા સિત્તેર યાર પણ
હા તો પણ એસી મારવાની ભેંસ.
એસી માલો હે સાહેબ, એસી હજાર રૂપિયા કઈ ભેંસના?
ઓવે આ મગ ખાવા વચ્ચે ને દસ હજાર.
દસ હજાર રૂપિયા વધે ઓલા ને શીરો ને મગ.
ઓવે દસ હજાર. હા હા
હોય
હા સાહેબ, મગ ખાવા તો નથી વધારે અમને આના કરીને બીજું કોક કરો.
હમ
હે
હા
હા
ભાઈ, જો આ ભાઈને પથરી આમ પકડી હતી મેં, પણ આ ભાઈ આ ભાઈ પડ્યા ને માથે જગ્યાએ એ જગ્યાએ પાછી જતી રહી.
હા, ઓય વાંધો નહીં આવે ને કઈ? એમ વાંધો નહીં આવે
હે, એની તો દવા કરવી પડશે ને.
તો પથરી કાઢી ના લો સાહેબ ભેળા ભેળી.
તાર?
હવે ડબલ ઓપરેશન ના થાય યાર.
ચમ
તો પણ
તાર આ ભાઈ પડી ગયા, મેં ના નથી પડી ગયું કે
આ વિરમ પડી જ ગયો નહીં માથ
હે સાહેબ,
હા,
એટલે ઓય
હે સાહેબ, આગળથી કોશિશ કરવી છે કાઢવાની.
ના
દસ હજાર રૂપિયાનું કામ થઈ ગયું યાર.
એ તો પણ દસ હજાર આમ લઈ લો ને યાર. પથરીની આપણે મહેનત નથી કરી કાઢવાની.
હોવે.
બિલ બનાવી દે, એસી પૂરા કરી દે, રાઉન્ડ ફિગર.
ક્યાં છે ઓલો કાગળ આલી તો લાવો તમારે.
એ તો આ રહ્યું.
ક્યાં ગયું કાગળ?
એ તો એસી હજાર તો તમે સિત્તેર હજાર લસી ના લેતા ને.
હા, અને દસ બીજા ચડી જાય એટલે એસી થઈ ગયા ને.
હા
હમ
હા, તેમાં થોડા ઘણા બે હજાર રૂપિયા પાછા આલી દીધું છે નહીં એટલે.
હું સમજજો
એટલા બધા ના હોય તારે એમાં તારે
ચમ
આ આટલા બધા પૈસા થોડા સમજજો એમ કે દવા
હજુ આ દવાને હાલવાની એની તો.
દવા તો હાલો તમ તાર.
પણ એક કામ કરો, એ
પણ એસી એસી તો ના હોય તાર. નહીં,
હા લઈ લો લેબા.
આલ્યો આ ભાઈને એક મહિના સુધી દવા આપી દેજો ગોળીઓ, બરોબર? એની શની છે ખબર, દુખાવાની છે,
બે ટાઈમ કે બે ટાઈમ એક ટાઈમ
દુખાવો
બે ટાઈમ આપવાની. અને આ એ રાખો લ્યો, આ એને કદાચ પથરી હતી નીકળી જાય તો વળી એના ભાગ્ય, બરોબર?
બપોરે ને સાંજે.
અને આ એ રાખો,
હમ
પણ
હા,
ઈ શું કામ?
અમારે એ શું
શું કરવું મારે?
ટાંકા તોડી
કરવું અમારે
આ ટાંકા તોડી નાખજો તમે
નાખવાનો, ટાંકા તોડી નાખવાનો.
એટલે ટોકા
મહિને.
ઈ ટોકા થોડા તમારે આવવાનું.
તોડતા આવડે,
તાર?
એ અમારે હવે ટાઈમ ના મળે લ્યો.
તાર એસી હજાર એમને માલતા હશે અમે
હા સાહેબ, હા સાહેબ, ટાંકા તોડવાનો દોરડો રહ્યો ને એ તો મેં પાથરો રાખ્યો છે, હળી જાય છે ટાઈમ જાતા.
હા તો લાવો ભાઈ પાછો હળી જાય મહિને, આપણે આબુ ના પડે.
થોડો ટાઈમ જાતા હળી જવાનો, હળી જાય, ના આવવું પડે,
ગળી જાય છે ને દોરડો
હો
દોડો ગળી જાય.
તો ભાઈ
ગળી જાઓ
હુતરનો
તો વાંધો નહીં.
એમ તો હોશિયાર છે આ.
રાખ્યો, હુતરનો.
હવે આપણે પૈસામાં તો ડાયરેક્ટ ભેંસ હાલવાની છે અમારે.
પૈસાનું કરો હવે.
હા, ભેંસ લઈ જજો કાલ, ડાલું ભરીને આવજો એમ
ભેંસની કીધી ને આપણે એમને.
હા
કરો.
શી ભેંસ હાલવાની કહો તમે સાહેબ?
હા ભાઈ,
એમ ભેંસ
ચલો હવે આપણે નીકળીએ. અને
ઓ બરોબર સાહેબ, સાહેબ સાહેબ, દૂધ કેટલું છે ભેંસનું?
હા, આઠ લીટર.
આઠ લીટર.
હા
આઠ લીટર.
સારું સારું સારું, ચાલો અમે નીકળીએ હો.
હા
હા
એ
તો કાલે ડાલુ લઈને એક ભાઈ આવશે, ભેંસ ભરાઈ દેજો,
હા હા
સારું.
બરોબર?
હા
હા હા
જો ભેંસ નહીં ભરાવો ને તો દુખાવો પાછો પડશે.
એ આ લેબા આ એક નળકો ત્રણ મણ નો ઉપાડવા ગયો એમાં એસી હજારમાં કોઈ દીધા.
હા, એસી હજાર
તારે
એસી ખોયા
ગઈ ગયા,
હવે જો કેવા પડ્યા પૈસા તો આના તો ફિકર સિરીજ છે, લેણું જ નથી દાતા જ લે પૈસા.
પોણી ગયા,
તાર શું? અને આર્યો હાકણો રહેતો જ ના.
અરે એકલો ને એકલો એટલે એ તો બે ફોન છે
ફેર પડ્યો કે નહીં?
હે
તે જાજો જાજો ફોન
હવે જાય જાગી
મેં
મટી ગયું મને?
એટલે
મટી ગયું
એટલે હવે મટી ગયું.
દુખે ઓલા
એમ
ભો કરવાનો
ના ના, ઊભો નહીં કરો લે, રહેવા દો.
કરતો તો
એ ઉભા ના કરજો હવે.
થોડુંક થોડુંક
હે
થોડું થોડું કરવા દો.
ટોકા ટોકા લીધા, ટોકા
એમ
ઓય
એમ તો ફેર પડી ગયો.
તૂટી જાય છે. તું બહુ હલીશ ને ટોકા લીધા.
તો આ રૂપા એમને એમ પડ્યો રે હવે.
અસલ કાતી એમને એમ કેડી થઈ ગયું એવું લાગે
તે હવે થાય ને એસી હજાર આલ્યા છે.
છે ને. એસી
તારે એસી હજાર લઈ ગયા
ઓપરેશન કર્યું એના
અલ્યા એ તે એસી હજારમાં કોઈ દીધા ભેંસ દઈ તારી
તાર તમારી
ચી ભેંસ
તારી.
તારી.
મારી ભેંસ લે આલી એટલે તે
આ તો શું કરે તાર?
હતા.
એટલે તને કોઈ ગામમાં પૈસા નતું હાલતું?
એટલે પણ આ દવાઈ હવાઈ મફત આવે છે તારું ઓપરેશન
હા, દવા કેટલી થાય છે મોંઘી, કેટલી દવા છે આ.
તે મારે એવી દવાઈ નહીં, તું જો હું ભેંસ કાલ નહીં ભરવા દઉં,
ઈ તો કાલ ભરી જશે.
ઈ તો કાલની વાત કાલે
તો પાછો દુખાવો.
ભેંસ નહીં ભરવા દઉં.
એ સાંભળ, તું પાછો દુખાવો ઉપડી જાય છે.
ભલે ઉપર તો હવે તો ઓપરેશન થઈ ગયું, હવે ભેંસ ભેંસ ના મળે.
ઈ એમ કઈ ગયા.
તું તો દુખાવો ઉપર છે, તું ભોગવજે.
ઈ તો કાલ આવે એટલે કહી દેવાનું ભાઈ.
હાલે આ દવા મેલ દે બોલે મોટા
કાલ તો ધોકો લઈને ઉભો રહું.
એટલે પણ ડોક્ટરે તને બે ત્રણ દાડા ઊભું થવાની ના પાડી છે,
ના પાડી હોય.
હોય
તું જરીક ઊભો થઈ.
એટલે તમે બધા ધોકો લઈને ફરી વળજો ડોક્ટર.
ઈ તો વાંધો નહીં તમને, ઈ કાલ આવે તારની વાત તારે.
હા હારું હેડો, લે
હારું,
હા સારું તો હું રે હવે નહીં.
અમે ઘરે જા હવે. લેબા હો, લેબા હા, થોડીક સેવા કરજે ને અમે ઘરે જા રા હો.
હા હો,
અને દુખાવો ઉપડે તો ફોન કરજે.
હળો હવે જાય.
ઈ તો વાંધો નહીં.
સારું.
બોલા,
હા
આમ ફેર પડ્યો ને આમ થોડો ઘણો?
હા, કમ્પ્લીટ થઈ ગયું.
બસ તાર એ હજારમાં કોઈ ગાલ્યા શું હવે જ પડે ને.
એ સારું હવે હું હુઈ જઉં, હુઈ રહેવા દે.
સારું હુઈ જા. હવે ભેંસું દોવાનું કરવું પડશે ને.
હોવે
આ દવા આવી પડી પાછી હો.
એવો.
સારું.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.